બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પાણીનો પ્રશ્ન ગુજરાત સરકારને પણ ખબર હોવા છતાં પણ આજ દિન સુધી પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ રહી છે. ધાનેરા ખાતે કેટલાક યુવાનો ભેગા થઈ ધાનેરા તાલુકા વતી પાણીની માંગ સાથે આગળ આવ્યા છે, જેને લઈ ધાનેરા માંગે પાણી આ સૂત્ર સાથે આજે ધાનેરાના લાલ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેને લઈ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત પણ કરવામાં આવી હતી. પરંતુ આજની બેઠકમાં જાણે ખેડૂતો અને ધાનેરાની પ્રજા હતાશ થઈ ગઈ હોય તે પ્રમાણે પાણીની માંગણી માટેની બેઠકમાં કોઈ આવ્યા ન હતા. આયોજકોએ અને ખેડૂતોએ નિરાશ થયા વિના રેલી કરી ધાનેરા મામલતદારને ધાનેરા તાલુકાની વેદના રજૂઆત કહી આવેદનપત્ર આપ્યું છે, જેમાં રજૂઆત કરાઈ છે કે ધાનેરા અને દાંતીવાડા તાલુકાના ગામોને બંને ડેમનું પાણી મળે, જેથી ધાનેરા અને દાંતીવાડા તાલુકાના કેટલાક ગામોમાં ખેતી જીવંત રહે. ધાનેરા મત વિસ્તારના રાજકીય આગેવાનો માત્ર ચૂંટણી પૂરતું પાણી મળશે તેવી લોભ આપનારી જાહેરાતો સામે પણ ખેડૂતોએ રોષ વ્યક્ત કરી રહ્યા છે.
ને જશે. રાજકીય પક્ષો તો આજે કોંગ્રેસ સત્તામાં હતી, હવે અત્યારે ભાજપ સત્તામાં છે, આવતીકાલે કોંગ્રેસ આવશે. અમારે કોંગ્રેસ ભાજપ જોડે કોઈ લેવા દેવા નથી, ધાનેરાના પાણી સાથે અમારે લેવા દેવા છે. અને આ કાર્યક્રમને જલદ સ્વરૂપ આપતા પણ આ યુવાનો અચકાશે નહીં. માટે શાસકોના કાન સુધી મારો અવાજ જતો હોય તો હું ધાનેરાના એક જાગૃત ખેડૂત તરીકે વિનંતી કરું છું કે વહેલી તકે ધાનેરાને પાણી આપો. ધાનેરાની પ્રજા હવે હિજરત કરવા માટે તૈયારી કરી રહી છે. આજે ધાનેરાના એંસી ગામોમાંથી સાઠ ગામોમાં તો પીવાનું પાણી પણ નથી. આવી પરિસ્થિતિમાં જો સરકાર અમને અન્યાય કરશે તો પ્રજા ક્યારેય ચલાવી લેશે નહીં. ગરીબનો જઠરાગ્નિ જાગશે ત્યારે ગમે તેવા સત્તાધીશોને ભાગવું પડશે. અને આજે ધાનેરાની પ્રજા અકળાય છે, એ અકળામણ માટે સરકાર સત્વરે આ અમારી લાગણીને વાચા આપે, સરકાર અમારી વાતને સ્વીકારે અને ધાનેરાને પાણી આપે એવી વિનંતી કરવા માટે જ આજ ધાનેરા આવ્યો છું. અસ્તુ, જય.
તાલુકામાં વિકટ પાણીના પ્રશ્ન બાબતે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે ખેડૂતો એકત્ર થયા અને એની રજૂઆત કરી અને ધર્મેન્દ્રભાઈએ આખી વિસ્તૃત માહિતી પણ આપેલી છે સાહેબશ્રીને. પણ ધાનેરા તાલુકાના આ પ્રશ્ન ઘણા લાંબા સમયથી છે, છતાં કોઈ પગલાં લેતા નથી અને રાજનેતાઓ પણ ચૂંટણીઓ આવે એટલે કે અમે અહીંયા ધાનેરાથી ગાંધીનગર સુધી પદયાત્રા કરીને પણ ધાનેરાની પ્રજાને પાણી અપાવીશું, પણ આજ સુધી દાંડ દોઢ વર્ષ થયું, હજી સુધી એ રાજનેતાઓ પણ ઊંઘી ગયા છે. એટલે આવનારી ચૂંટણીમાં પ્રજા જાગૃત થઈ અને પાણી માટે પોતાને જાગવું પડશે, બાકી આવનારો સમય અહીંયાથી બાળકો સાથે બીજે જઈને રોકાવાનો આવશે. તો આ બાબતે તંત્રે ધ્યાનમાં રાખી અને નરેન્દ્રભાઈ મોદી પણ પાણી માટે આ કંઈક કરવું જોઈએ. ઘણા છેલ્લા વીસ વર્ષથી ધાનેરા તાલુકાની પ્રજાને મૂરખ બનાવીને વોટ લેવામાં આવે છે, પણ પાણી માટે કશું કરવામાં આવતું નથી. અને પાણી જે ચૌદસો કરોડની યોજના છે, એમાંથી ધાનેરા તાલુકાના એક પણ તવાળમાં હાલ સુધી પાણી નાખ્યું નથી. તો પ્રજાએ શું કરવું જોઈએ? પ્રજાએ રોડ ઉપર આવ્યા સિવાય છૂટકો જ નથી. પશુપાલનનો વ્યવસાય પણ એટલો ખર્ચાળ બની ગયો છે પાણી વગર કે ઘાસચારો બહારથી લાવવો પડે, તેના કારણે દૂધની કોસ્ટ ઊંચી આવે અને એ પોસાતું નથી. તો ખેડૂતોએ ખુદ રોડ ઉપર આવી અને આ બાબતે સરકારને રજૂઆત કરવી પડશે અને આવનારા સમયમાં ચૂંટણીમાં પણ આનો રિઝલ્ટ બતાવવું પડશે. બાકી કંઈ જાગે એમ સરકાર છે નહીં. અને આપણા ધારાસભ્ય ધારાસભ્યશ્રી જે પાણી માટે જે વાત કરતા હતા કે ગાંધીનગર સુધી પેદલ યાત્રા કરીને પણ પાણી અપાવીશું, પણ છેલ્લા તેર ચૌદ મહિનાથી ધારાસભ્યશ્રી હજી સુધી દેખાડા નથી. તો એમને પણ બે હાથ જોડીને વિનંતી છે કે તરસી પ્રજાને પાણી અપાવે.
પાણીની માંગણી માટે આજે નાગરિકોની સંખ્યા નહિવત પ્રમાણમાં હતી, પરંતુ જે રજૂઆત અને માંગણી છે તે આપ્યા મત વિસ્તાર માટેની છે. પરંતુ જાણે ધાનેરા મત વિસ્તારની પ્રજા હતાશ થઈ ગઈ હોય એ પ્રમાણે હવે બોલવા તૈયાર નથી. આજની રેલીમાં પાણી નહીં તો વોટ નહીં આવા પણ સૂત્રો સાંભળવા મળ્યા હતા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. આવા સમયે ધાનેરાની પ્રજા રાજકીય પક્ષો પાસે કઈ રીતે પાણીની માંગણીને લઈ માંગ કરે છે તે જોવાનું રહ્યું. અત્યારે તો રાજકીય વચનોથી ખેડૂતો ભારે નારાજ છે. સિંચાઈના પાણીના અભાવે ધાનેરાનો વેપાર ધંધો પણ પડી ભાગ્યો છે. ધાનેરાને બચાવવું હોય તો પાણીની વ્યવસ્થા કરવી જરૂરી છે.
મારે એક વાત મનમાં હતી, કહી દઉં તમને બધાને કે ચૂંટણી પહેલાં, વિધાનસભાની ચૂંટણી પહેલાં સમૃદ્ધ ધાનેરા એક જ લક્ષ્ય સંગઠન હેઠળ આપણે ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને એક સ્ટેજ ઉપર ભેગા કર્યા હતા. હોટલ આકાશની અંદર મિટિંગ હતી. એ મિટિંગની અંદર જે ઉમેદવાર પોતે આવ્યા હતા એ અને ઉમેદવાર ના આવ્યા હતા એમના પ્રતિનિધિ આવ્યા હતા અને એ બધાએ લેખિતમાં અમને આપ્યું છે. યાદ રાખજો, બધા ઉમેદવારોને કહી દઉં, તમે લેખિતમાં તમારા પ્રતિનિધિઓ દ્વારા પણ સહી કરેલા કાગળ અમારી પાસે પડ્યા છે. તમે કીધું હતું, અમે તમને કહ્યું હતું કે ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, પ્રજા જેને મત આપે તે જીતશે. પ્રજાનું મત અમે કરતા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, પણ પ્રજા જેને વોટ આપશે એ જીતશે. પ્રજાને જે નહીં ગમે એ કદાચ ચૂંટણી નહીં જીતે. પણ ધાનેરા તાલુકા માટે જીઆઈડીસી, પાણીની માંગ, આ બધા માટે હારેલા ને જીતેલા દરેક ઉમેદવાર એક સાથે ચૂંટણી પત્યા પછી પણ સરકારની માગણીમાં સાથે રહેશે. પણ ચૂંટણી પત્યાને દોઢેક વર્ષ થવા આવ્યું, ન તો જીતેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે, ન હારેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે. બધા સરકારના ખોળે બેસી ગયા છે. તો સરકારને નમ્ર વિનંતી કે વોટ નેતાઓ પાસે નથી, વોટ પ્રજા પાસે છે. અને જો પ્રજાની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો નેતાઓથી વોટ નહીં આવે, આ પ્રજા વોટ નહીં આપે, એટલું યાદ રાખજો. તો વાતને ધ્યાને લઈ પ્રજાના વોટ જોઈતા હોય તો ધાનેરાને પાણી આપજો. બાકી ધાનેરાનું ભવિષ્ય ખરાબ થશે તો નેતાઓનું ને પ્રજાનું ને સરકારનું દરેકનું ભવિષ્ય ખરાબ થશે. ધાનેરા એના માટે કટિબદ્ધ છે. જય હિન્દ, જય ભારત.